સિટી ન્યૂઝમાં વિજ્ઞાપન વિરામ બાદ વધુ સમાચારો જોઈએ તો જૂનાગઢના પંચાલ યુવા સંગઠન દ્વારા કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. વાસ્તુકલાના દેવતા ભગવાન શ્રી વિશ્વકર્માની જન્મજયંતિ મહાસુદ તેરસના દિવસે ભારતભરમાં ઉજવવામાં આવે છે અને આ દિવસે વિશેષ પૂજા અર્ચન ભગવાન શ્રી વિશ્વકર્માજીને કરવામાં આવે છે, પરંતુ આ દિવસની જાહેર રજા ન હોવાથી શ્રી વિશ્વકર્મા સમાજ સમગ્ર સમાજ જન્મજયંતિની ભાવપૂર્વક ઉજવણીમાં ભાગ લેવાથી વંચિત રહી જાય છે. હાલ પંચાલ યુવા સંગઠન ગુજરાત પ્રદેશ સરકાર દ્વારા સરકાર જાહેર રજા અમલી બનાવે તે હેતુસર જિલ્લા કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આ તકે પંચાલ યુવા સંગઠન ગુજરાત પ્રદેશ વિનોદ મકવાણા, ભાવેશ મકવાણા, અરવિંદ કવા તેમજ લુહાર દર્પણ સાપ્તાહિકના કાજલ મકવાણા ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
મહાસુદ તેરસનો દિવસ છે એટલે ભગવાન વિશ્વકર્માની જન્મ જયંતિ, જે સમગ્ર ભારત વર્ષમાં ઉજવાય છે અને આ દિવસને સરકાર જાહેર રજા અમલીકરણ બનાવે તે માટે હાલ પંચાલ યુવા સંગઠન ગુજરાત પ્રદેશ દ્વારા સમગ્ર જિલ્લા મથક અને તાલુકા મથકે આવેદનપત્રો પાઠવાઈ રહ્યા છે. ત્યારે આજરોજ પંચાલ યુવા સંગઠન ગુજરાત પ્રદેશ જૂનાગઢ દ્વારા જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવી વિશ્વકર્મા ભગવાન જન્મ જયંતિને જાહેર રજા સરકાર અમલીકરણ બનાવે વહેલામાં વહેલી તકે તે હેતુસર આજે કલેક્ટરને આવેદનપત્ર પાઠવાયું.